નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે એસપી એન એ ના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો જાફરાબાદ તાલુકાના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે એસપી સંજય ખરાટ એન એસપી વલયભેદના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્ફેકશનનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પોલીસ સ્ટાફ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા સરપંચ શ્રીઓ આગેવાનો હાજર રહ્યા હતા તેમજ વિવિધ પોલીસોની કામગીરી વિશે એસપી દ્વારા તપાસ કરાઈ હતી તેમજ નાગેશ્રી પોલીસ સ્ટેશન વિશે આવતા ટીબી ચેકપોસ્ટ ખાતે પોલીસને રહેવા માટે નવું બિલ્ડિંગ બનાવાય તેમજ પોલીસ સ્ટેશન બનાવાય તેવી ટીમીના સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી આ રજૂઆત એસપીએ સાંભળ્યા અને સરકારશ્રીમાં રજૂઆત કરવા અંગે જણાવ્યું હતું તેમજ રાજેશ્રી પોલીસ સ્ટેશન ના નોંધાયેલા એફઆઈઆર વિવિધ ગુનાઓ સંકળાયેલા આરોપીઓને કડક કાર્યવાહી થાય તેવી સૂચના આપી હતી બ્યુરો ચીફ જાડેજા જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત आजरोज नागेश्वरी पोलिस स्टेशन વાર્ષિક इंस्पेक्शन दरमियान नागेश्वरी पोलिस स्टेशन જે છેલ્લા એક વર્ષ દરમિયાન થયેલ કામગીરી છે ગુના લગતની કાયદાની સુવ્યવસ્થા લગતની તે સિવાય પોલીસ વેલફેરના અમુક જે મુદ્દાઓ છે પોલીસના પબ્લિક સાથેના સંબંધો છે અત્રેની પબ્લિકનો પોલીસ સાથેનો જે સંબંધ છે તે બાબતે આજે વિગત સમીક્ષા કરવામાં આવેલ છે તે સમીક્ષા દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં જે છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરી છે એ બહુ સરસ કામગીરી થયેલી છે એમ અમારું માનવું છે મોટા પાયેના ગુના પોલીસે ડિટેક્ટ કરેલા છે જે મર્ડર થયેલા છે એ તમામ મર્ડર અત્રેના ડિટેક્ટ છે ફેટેલ અકસ્માત છે જેમાં એક અથવા એકથી વધારે તમે જાણો છો કે અહીંયાથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે અને જે રોડ અકસ્માતના બનાવ છે એ બનાવ પણ ડિટેક્ટ કરેલા છે આમાંના આરોપીની ધરપકડ કરે છે જેથી કરીને આગે છે પોલીસ સ્ટેશનની કામગીરીથી અમુલે અને જિલ્લા પોલીસ પ્રશાસન સંતુષ્ટ છે તેમ છતાં અમુક જે બાબતે પોલીસને હજી વધારે કામગીરી કરવાની જરૂરિયાત છે જેમાં મુખ્યત્વે સાયબર ક્રાઇમના જે વધતા પામેલ ગુના છે એ બાબતે ગુનો દાખલ કરીને બહુબંધનું પૈસા પરત આપવાની કામગીરી છે આરોપી પકડવાની કામગીરી છે એ કામગીરી નાગેશ્વીમાં પોલીસ સ્ટેશનમાં પણ સુધારવાની જનરલ જરૂરિયાત જણાય છે તે સિવાય અત્રેના જે સામાજિક રાજકીય અને અન્ય આગેવાન છે એમના સાથે પણ અમે મુલાકાત કરેલી છે મુલાકાત દરમિયાન આ લોકો તરફથી પણ જે લોકો પોલીસ સ્ટેશનની કામગીરી છે એ કામગીરી પ્રત્યે સમાધાન અને સંતુષ્ટિ વ્યક્ત કરેલ છે સાથે સાથે અહીંયા જે ટીમી આઉટપોસ્ટ છે એ આઉટપોસ્ટના બિલ્ડિંગ માટે ત્યાં રહેનાં ક્વાર્ટર અને બિન રહેનાંક મકાન માટે ત્યાંના સરપંચ તરફથી રજૂઆત આવેલી છે તે રૂજુઆત પણ અમે બસ ધ્યાને લઈને આવનાર ટૂંક સમયમાં તે બાબતે સરકારમાંથી પ્રયાસ કરી લે એ વસ્તુ તાત્કાલિક ધોરણે બની જાય તેવી રીતના અમે પ્રયત્ન કરીશું થેન્ક યુ